ધંધુકાના મુખ્ય ચાર રસ્તા સર્કલની હાલત હાલમાં અત્યંત ખસ્તા બની ગઈ છે. સર્કલ પાસે વરસાદ બાદ પાણી ભરાઈ જતા વાહન ચાલકો માટે ગંભીર અકસ્માતનો ભય ઊભો થયો છે. ખાસ કરીને મેઇન સર્કલથી લઈને બિરલા ચાર રસ્તા સુધીના માર્ગ પર જગ્યા જગ્યાએ ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને જમ્પિંગ જમ્પિંગ જેવી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પર ધંધુકાના અધિકારીઓ તેમજ સ્થાનિક ધારાસભ્ય પણ રોજ પસાર થતા હોય છે, છતાં માર્ગની દયનીય સ્થિતિ સામે તંત્ર પૂરતું મૌન ધારણ કર્યું છે. સ્થાનિક લોકોની લાગણી છે કે તંત્ર દ્વારા સમયસર મરામત ન થાય તો મોટી દુર્ઘટનાની શક્યતા નકારી શકાય તેમ નથી. વાહન ચાલકોને સ્થાનિકો તરફથી માંગ ઉઠી રહી છે કે તાત્કાલિક માર્ગની જાળવણી કરીને લોકોને આ મુશ્કેલીમાંથી રાહત અપાવવી જોઈએ.
નમસ્કાર, હું જયેશ રાસમિયા, કોર્પોરેટર, ધંધુકા નગરપાલિકા અને આરડીએમ ધંધુકા તાલુકા શહેર પ્રમુખ. મારી પાછળ જે આપને સર્કલ જોવા મળી રહ્યું છે તે ઘણા સમય પહેલાં બહુ મોટું સર્કલ હતું અને એક્સિડન્ટની સંભાવના પણ વધારે રહેતી હતી. ત્યારબાદ રજૂઆત વારંવાર કરવાને બાદ એ સર્કલ નાનું કરી દેવામાં આવ્યું, પણ એ પછી પણ આપણે જે સંભાવના ના થવી જોઈએ એવી સંભાવના માટે આપણે સર્કલ નાનું કરવા માટે કહ્યું હતું. પણ હાલની સ્થિતિ તમે મારી પાછળ જોઈ શકો છો, ઘણી ગાડીઓ પર ચાલે છે અને નીચે એટલા બધા મોટા મોટા પથ્થરો પડ્યા છે, જેથી મોટી મોટી ગાડીઓ ચાલતી હોય, નાના નાના વ્હીકલો ચાલતા હોય, એક્સિડન્ટ થવાની સંભાવના છે અને મોટી નાની વ્હીકલો સ્લીપ મારી જવાની પણ સંભાવના રહેલી છે. પણ તંત્ર હજુ સુધી પણ જાગૃત થયું નથી. અહીંયા આગળ મોટા મોટા કર્મચારીઓ, ધારાસભ્યો બધા આ રસ્તા પર નીકળતા હોય છે કે ધંધુકાનો મેઇન સર્કલ છે, પણ છતાં પણ કોઈ પણ પ્રકારે કોઈ પણ પ્રકારની કામગીરી કે કોઈ પણ પ્રકારનું કોઈ તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી, બરાબર. અને આ પહેલાં પણ મેં થોડા દિવસ પહેલાં એક વિડીયો વાયરલ કર્યો હતો અને ધારાસભ્યને પત્ર પણ લખ્યો હતો કે આ રોડ ઉપર બહુ ખાડા પડેલા છે. ખાડાનું બુરાણ પણ કરવામાં આવ્યું, પણ એ ખાડા એવી રીતે બુરાણ કરવામાં જે જમ્પિંગ જપાંગવાળા રોડ બનાવવામાં આવ્યો છે, ચાઇનાના માર્કેટનું વસ્તુ લઈને નાખવામાં આવ્યું હોય ને એવું લાગી રહ્યું છે.